તે છતાંય નાત વિહોતર મારો માને બાપ છે, મારે સમાજમાં જીવવાનું છે, સમાજમાં મરવાનું છે. તો મારા સમાજના 4 દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું 1000 વખત.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં જે વિજય સુવાળાનો રબારી સમાજે વિરોધ કર્યો હતો તેનો અંત આવી ચૂક્યો છે. મિત્રો, વિજય સુવાળાએ એક વિડીયોના માધ્યમથી રબારી સમાજની માફી માગી છે. મિત્રો, તેમનું કહેવું એમ છે કે એ ગીત મેં જાણી જોઈ નહોતું ગાયું. મિત્રો, તમને જણાવી દઈએ કે વિજય સુવાળાના એક ગીતના લીધે રબારી સમાજે તેમનો વિરોધ કર્યો હતો, જેનો અંત આવી ગયો છે અને વિજય સુવાળાએ સમાજની માફી પણ માગી લીધી છે. મિત્રો, દેવી દેવતાઓની સાક્ષીમાં વિજય સુવાળાએ માફી માગી છે અને કહ્યું છે કે આ ગીત મેં જાણી જોઈ નહોતું ગાયું, મારા સમાજને કોઈ ઠેસ પહોંચે એવી લાગણી હું કરવા માગતો નહીં, એવું પણ વિજય સુવાળાનું કહેવું છે. તો શું મિત્રો, વિજય સુવાળાને રબારી સમાજે માફ કરી દેવા જોઈએ કે નહીં, તમે કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા નવા વિડીયો.